માલને નીરાઈ ગયું છે, બધાને પાઈ લીધા, દોવાઈ ગયા છે. અને જો અત્યારમાં વાળવાનું કામકાજ શરૂ છે અને બધા માલ જો નિરણ ખાય છે. કાબરી શું છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે જો આજ વાહિંદાનું કામ લઈ લીધું છે, કારણ કે શનિવાર છે એટલે ટિફિન જ બનાવવાનું, બાર રોટલી બનાવે છે ને વાહિંદુ વળાઈ ગયું છે, થોડુંક રહ્યું છે હવે.
કેટલું બધું વાળવાનું, આખું ફળિયું વાળવાનું, પછી આ ઢાળિયું આખું વાળવાનું કા?
આ ગાયનું દૂધ ખાઈ છે ને કડ ભાંગી જાય. ગરમી કેટલી થાય છે.
આપણે તો લક્ષ્મી ખાય છે, અહીંયા ગંગાનું ઉમાય ખાય છે, અહીંયા આપણી જાનકી છે. અહીંયા બધી આપણી ગાયો એકદમ શાંતિથી ખાય છે.
અહીંયા તો રામના રસ છે.
હા, આ ભાઈ તો નિરણ ઉપર ચડીને ખાય છે.
રમના એમ ખવાય? તો આપણે માલ ઢોરનું વાહિંદા પાણી ખાઈ પી ગાયું બેસી ગઈ છે. મેં પણ ખાઈ પી લીધું છે. છોકરાઓ જેની શુભમ ને યશવી ત્રણે સ્કૂલ પણ વયા ગયા. શનિવારે બપોર વયા આવશે, ટિફિન નહોતું કરવાનું. તો આપણે આજ આમાં પાણી પણ જરૂર છે અને હટોળો જામ થઈ ગયો છે એટલે જલ્દીથી લેવાય જાય એટલા માટે પાણી ભરી દીધું છે. તો પાણીમાં છે ને સહેલાઈથી ખેંચાઈ જાય ને એક મહિના દિવસ તો ધ્યાન નથી દેવાનું, કારણ કે બધે જવા આવવામાં ઘરકામમાં છોકરાઓના વેકેશનમાં હતા તો હાટોળો ફૂલ જામી ગયો છે. તો આપણે જેટલો બને એટલો આજ લઈ જ લેવાનો છે. હાટોળો બહુ જ થાય, હોય એક જ મૂળીએ પણ ફેલાય બહુ ઝાઝો, એટલે ભીનું હોય ને તો આવી રીતના આસાનીથી એકદમ ખેંચાઈ જાય હાટોળો, એટલા માટે ભીનું કરી દીધું છે. ને ભીનું ન હોય ને તો ઘડીકમાં આવે નહીં હાટોળો, એટલા માટે જમીન એકદમ કડક હોય કે નહીં એટલે.
બપોરે કિશન વયો ગયો 11:30 વાગ્યા ત્યાં. પછી પૂર્વા જાગી ગઈ, પૂર્વાને રાખી રસોઈ બનાવી, ખાલી રોટલા બનાવ્યા અને થોડીક એવી તિખારી બનાવી, કારણ કે મૂડ નથી ખાવાનું. છોકરાઓ આમાં હોય તો આપણે ખીજાઈ, આપણે એને કહેતા હોય આમ કરો આમ કરો, અને જ્યારે આપણી સામેથી વયા જાય ત્યારે આપણને ક્યાંય ગમતું ન હોય એવું થતું હોય બધું. અને કહેવાય છે ને કે એક પક્ષી એના બચ્ચાને ઉડવા માટે ઘોંસલામાંથી, એના માળો હોય એમાંથી ધક્કો મારે કે ભાઈ જેથી કરીને મારું બચ્ચું ઉડે. તો કંઈક એવું જ છે કે આપણે આપણા બાળકને આપણે હાથે જ મોકલીએ છીએ કે એની ઉડાન ભરવા માટે એ ભણી શકે, એના પગ ઉપર થઈ શકે. તો મૂકવા ગયા છે, જે આવ્યા નથી કિશનના કાકા અને કિશનભાઈ વૈયા ગયા છે. શુભમ, જેની, યશવી ત્રણેય સ્કૂલ વયા ગયા છે. જ્યારે હોય આમાં ત્યારે આપણને એમ લાગે કવરાવે છે, બહુ તોફાન કરે છે, રહેતા નથી. આમાં ન હોય ત્યારે બધાની યાદ એટલી આવતી હોય, આવ સુનસાન વાતાવરણ લાગે. તો કિશનભાઈને મૂકી આવ્યા અને થોડુંક ઘી તો બધું ઊનું કરીને ભરી લીધું, કારણ કે ઓર્ડર છે પેક કરેલા એટલે. તો બીજું થોડુંક આજ જે સવારે છાશ માખણ નીકળ્યું એ બધું મૂકી દીધું છે ભઠ્ઠામાં ગરમ કરવા માટે. જેનીના પપ્પા હજી આવ્યા નથી એટલે વારો છે હાહુ વહુનો. અને ક્યારે આ બધા માલ એ જ દોવે છે, ચાર પાંચ માલ, ક્યારે એક દોતા નથી. લક્ષ્મીને એના ગાયને ક્યારેક ક્યારેક દોઈ છે. હવે જોઈએ કે દોવા દે કે નહીં બધા. આ બેન ક્યારેક ક્યારેક પગે ઊંચો કરે છે. સાંજના 5:30 વાગી ગયા છે, માલ બધા દોવાઈ ગયા છે. એલી ભેંસ છે, બા દોવે છે. અને જે ગંગા જો આપણી બધી ગાયોની આંખમાં અત્યારે નમી આવી ગઈ છે, કારણ કે બધા માલને જેનીના પપ્પા દોતા હોય અને બા દોતા હોય. હું ક્યારેક એક બે દોરાવું. કારણ એ છે કે જેનીના પપ્પા કિશનને હોસ્ટેલમાં મૂકવા તો ગયા હતા, પણ પછી એને હમણાં 3-4 દિવસ સતત એટલી દોડધામ વધી ગઈ તો તાવ ભરાઈ ગયો, થોડુંક પડખામ દુખતું હતું એટલે હોસ્પિટલ ગયા છે બાજુની સિટીમાં, જવું પડે એમ હતું. તો ગંગાને ગમતું નથી, સુરભીને.
તો આજે ફૂલ વાદળા અને થોડુંક છાંટા જેવું વાતાવરણ લાગતું હતું, એટલે નિરણ બધી ઢાંકી દીધી છે. પછી અચાનક જ તે બહુ જ તાવ જેવું આવી ગયું અને માથું બહુ દુખતું, એટલે ક્યારેય માંદા પડે નહીં, ક્યારેક પડે તો આપણને ટેન્શન વધી જાય કે ભાઈ દવાખાને જઈ આવો તમે. પછી એક જેઠ થાય મારા કુટુંબમાંથી આવી ગયા અને એ દવાખાને લઈને ગયા એની મોટી ગાડી લઈને, અને બાજુમાં સિટી છે મોવા હોસ્પિટલ ત્યાં. અને બધી ગાયોને ખાલી ચહેરા આંખોના મેં થોડો થોડો વિડીયો લીધો છે, તે ટાઈમ નથી, દૂધ ભરવું છે તો એ લીધો છે. શું કરવા કે ગાયોમાં એટલી સમજણ હોય છે કે ગાય ગીર ગાયોના આંખમાં તો આમ તો આહુડા હોય જ તે, પણ બધી ગાયને એક હારે નથી હોતા. ક્યારેક એક ગાયને હોય છે, ક્યારેક બીજી ગાયને ન હોય, ત્રીજી ગાયને ન હોય, બધીને વાસરુથી માંડીને ગાયોને બધી ન હોય. તો આજ કેમ છે એનું કારણ મેન એ છે કે ગાયનો ગોળ આજ નથી, એટલે ગાયને ખબર પડી જાય. જ્યારે દોઈ ત્યારથી જ તે હામું જોતી હતી, ગયા દવાખાને ત્યારે પણ હામું જોતી હતી. ને આ પહેલાં પણ 1.5 1.75 વર્ષ જેવું થઈ ગયું જ્યારે દૂધની હડતાલ પડવાની હતી ત્યારે તો દૂધની ગાડી ઉપરથી બહુ જ ફોન આવતા હતા. દૂધની હડતાલમાં એવું હતું, કહાની બહુ લાંબી છે, ટૂંકમાં કરું કે ફોન ઉપર ફોન ગાડી ઉપર આવતા હતા, કાલે દૂધ લાવશો કે નહીં, લાવશો કે નહીં. કે જેની પપ્પાને ખબર નથી કે હું કેમ દૂધ નથી લઈ જવાનું, એને તો એમ જ હતું દૂધ લઈ જવાનું છે. ને દૂધવાળાને એમ હતું કે દૂધની હડતાલ પડે છે બધે, એટલે લગભગ દૂધ નહીં લાવત. એક જ ધારે એક સેકન્ડ ફોન હેઠો નહોતો, તો રસ્તાની વચ્ચોવચ રોડમાં ખાડો હતો, એમાં ગાડીનું પૈડું ઉઈ ગયું, ગાડીને અહીંયા ઊભી રહી ગઈ ને વાગી ગયું હતું જેનીના પપ્પાને. અને હેલ્મેટ પહેર્યું હતું એટલે કાંઈ ઝાઝી અસર નથી થઈ, ખાલી આહડી ભાંગી ગઈ હતી. દવાખાનું નહોતું આવ્યું, પણ ખાલી આરામ આવ્યો હતો ખાટલામાં, કારણ કે કોઈ દિવસ આરામ નથી કર્યો, કોઈ દિવસ ગાયોને મૂકીને 3, 4, 5 દિવસ ક્યાંય ગયા નથી. સતત ગાયોની સામે ગયા હોય તો પણ 24 કલાક 48 કલાકમાં તો ઘરે હોય, એટલે ક્યારેક ક્યારેક આવું થાય ત્યારે બધું બહુ યાદ આવે. ત્યારે પણ ગાયો જ્યારે ગયા ત્યાં અને આવ્યા ત્યાં તો આખા ઢાળિયાની તમામ ગાયો ઊભી થઈ અને ભાંભરવા મળી હતી, આટલી એવાય થઈ ગઈ છે ગાયો. તો બસ એટલું બધું તો ખાસ નહોતું, એણે કીધું હતું વહી આવશું, પણ ડૉક્ટર મળ્યા નહીં એટલે મોડું થાય થોડુંક, તો મોડું થાય તો દૂધ ભલે, દૂધનો સમય થઈ ગયો. અને મોતી નામનો કૂતરો પણ ત્યારે હતો, તો કૂતરા ઉંમર નાની હતી, ખાલી 2 વર્ષનો જ હતો, પણ બહુ જ હેવાયો થઈ ગયો, નાની ઉંમરમાં મોટો કર્યો હતો એટલે. એ કૂતરો અહીંયા જ્યાં સુધી, જ્યારે અમે ગયા, હું પણ હારે ગઈ હતી પૂર્વા, મારે 9 મહિના હતા પેટમાં અને પૂર્વા નહોતી. અને કૂતરો જ્યારે અમે ગયા ઘરેથી ત્યારે દરવાજે બેઠો કે ઘરે આવ્યા ત્યાં સુધી બેઠો અને જેવા ગાડીમાંથી હેઠા ઉતાર્યા હતા તેવો જ કૂતરો એને બધ ભરી ગયો હતો. એટલો કૂતરાને ગાયોને બધાને, એટલે માણસમાં આ પશુ પ્રાણીને એટલો પ્રેમ એટલા માટે કે આપણે રોજ એની હારે રહી એટલે એની હારે આપણને ભાષાની સમજતા આવડી જાય, અમુક એની ભાષાની સમજણ પણ પડી જાય. રોજ આમાં બધી તો ખબર ન પડે, પણ આપણને રોજ રહેવાથી આવા ખબર પડી જાય કે એટલું માલ પણ સમજે, પ્રાણી પણ સમજે, એમ ગાયું પણ સમજે. તો ગીર ગાયોની આ ખાસિયત છે કે જેને આવી બધી ખબર પડી જાય. ફૂલ મોડું થઈ ગયું છે, ગાયનું દૂધ ભરાઈ ગયું છે અને કેનમાં મુકાઈ ગયું છે. ભેંનું દૂધ શરૂ કરી દીધી, ભરાઈ જાય એટલે દૂધ જાય. થોડુંક વધારે મોડું થઈ ગયું છે.